સુરતમાંથી હવે જળપાયું ડુપ્લિકેટ મસાલાનું રેકેટ દક્ષેશ્વર ત્રણ રસ્તા નજીક જળપાયું ડુપ્લિકેટ મસાલાનું કૌભાંડ મેગી અને એવરેસ્ટ મસાલા બનાવતી ડુપ્લિકેટ ફેક્ટરી ઝડપાઈ ઉદના પોલીસે પાંચ આરોપીઓની કરી ધરપકડ અનિલ ગોયલ અને સુનિલ સોની આ ફેક્ટરી ચલાવનાર મુખ્ય આરોપી છે છ મહિનાથી આ ડુપ્લીકેટ મસાલાની ફેક્ટરી ચાલતી હતી અહેવાલ જયદીપ રાઠોડ સુરત છવ્વીસ જુલાઈના સાંજના સમયે અમારી ઝોન ટુ એલસીબીના જે બે એએસઆઈ છે પ્રદીપ જગદંબા પ્રસાદ અને નરેશ ખુશિયારસિંહ એ લોકોને એમના ખાનગી બાતમીદાર મારફતે માહિતી મળી હતી કે દક્ષેશ્વર ત્રણ રસ્તા નજીક ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર ડુપ્લિકેટ મસાલા બનાવતી એક ફેક્ટરી કાર્યરત છે તાત્કાલિક આ બાબતનું વેરિફિકેશન કરવામાં આવ્યું અને આ બાબતમાં હકીકત જણાઈ આવતા ઉધના પીઆઈ અને એમની જે ડી સ્ટાફની ટીમ છે એમનો સંપર્ક કરવામાં આવ્યો એમને આ બાબતે રેડ કરવા સમજ કરવામાં આવી અને આ જે ડુપ્લિકેટ મસાલા જે છે એ એવરેસ્ટ કંપનીના બનાવવામાં આવી રહ્યા હતા એટલે એવરેસ્ટ કંપનીના જે સુરત ડિવિઝનના એરિયા સેલ્સ ઓથોરાઇઝ મેનેજર છે એમનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારબાદ આ રેડ કરવામાં આવી અને રેડ દરમિયાન અમારા ધ્યાનમાં આવ્યું કે ત્યાં આગળ જે છે એ ચાર આરોપીઓ અમને મળી આવ્યા હતા કે જે ત્યાં આગળ ફેક્ટરીની અંદર કામ કરી રહ્યા હતા આ જે ચાર આરોપીઓ છે એમાં એક વિનોદદાસ રાજેન્દ્રદાસ બીજા વિનોદદાસ પૂનાદાસ ત્રીજા કૈલુ જેઠા મુર્મ અને ચોથા સુરેન્દ્રકુમાર કાલુદાસ આ ચારેય જે વર્કર કમ આરોપીઓ છે જે ડુપ્લિકેટ મસાલાનું પેકિંગ કરી રહ્યા હતા તે ચારેય બાંદા બિહારના મૂળ વતની છે અગાઉ જે આ ફેક્ટરીની અંદર કામ કરી રહ્યા હતા એ જ વર્કરો મારફતે આ લોકો આવી રહ્યા આવી ગયા હતા લગભગ એકથી બે માસ પહેલાં જ એ લોકો અહીંયા આગળ આવ્યા છે જૂના જે આરોપીઓ છે એ તમામ આરોપીઓ જે પેકિંગ કરનાર માણસો હતા એ અત્યારે ફેક્ટરી છોડી ગયેલા છે એટલે આ ચાર આરોપીઓની વધારે પૂછપરછ ચાલુ હતી જે દરમિયાન ધ્યાનમાં આવ્યું કે આ ફેક્ટરી જે છે એ મૂળ અનિલ ગુમાનસિંહ ગોયલ જોધપુર રાજસ્થાનનો જે વતની છે એ ચલાવી રહ્યો છે અને એની સાથે સુનિલ સોની કરીને જે એમનો માણસ હતો એ પણ આની અંદર સંડોવાયેલો હતો હાલે અમે જે આગળ ચાર વર્કર જણાવ્યા એ ચાર વર્કર અને આ સુનિલ સોનીની અરેસ્ટ કરી અને ધરપકડ કરી અને પૂછતાછ ચાલુ કરેલી છે અને આ જે અમારી રેડ થઈ એ દરમિયાન લગભગ 25 લાખ જેટલો મુદ્દામાલ અમે કબજે કરેલો છે જેની